અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ, અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું. માણાવદરનો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ. સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે, ખૂટતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદ્ઘાટન થાય. આ પણ તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગર્ભિત ધમકીથી માણાવદરની પ્રજા ડરશે નહીં. ગોપાલભાઈ, છેલ્લે એવું હોય છે તો મોરે મોરો પણ અમે આમાં આવી જાવ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સતત પ્રજાના પ્રશ્નોને આક્રમકતાથી ઉઠાવી રહ્યા છે અને એમની એ આક્રમકતા છે એ ક્યાંક કોઈકને એના પર પ્રહાર કરવાનો મોકો પણ આપી રહી છે. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા માણાવદરમાં, જૂનાગઢમાં રિવરફ્રન્ટને લઈને એમણે કહ્યું કે કેટલાય વર્ષોથી આ રિવરફ્રન્ટ આમનામ છે, નથી એનું ઉદ્ઘાટન થતું, અનાથની જેમ પડ્યો છે અને હવે જો કોઈ ધ્યાન નહીં આપે તો હું એની જવાબદારી લઈશ. ગોપાલ ઇટાલિયા માણાવદરમાં રિવરફ્રન્ટ વિશે બોલ્યા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી એમણે પોતાની પ્રતિક્રિયા આપી દીધી, આક્રમક અંદાજમાં ચેલેન્જ પણ આપી દીધી કે હવે તો મોરે મોરા થઈ જશે. શું છે આખો મુદ્દો, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એમણે વિસાવદરમાં એક કાર્યક્રમમાં કહ્યું હતું કે માણાવદરનો રિવરફ્રન્ટ તો પૂરો થઈ ગયો, પણ છતાંય અનાથ બનીને રહી ગયો છે, એને સાંભળવાવાળું કોઈ નથી. હવે જો કોઈ જવાબદારી ન લે તો હું જવાબદારી લઈશ. જૂનાગઢના માણાવદર શહેરના રિવરફ્રન્ટનો મામલો હવે તૂલ પકડી રહ્યો છે. ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ તો આ કિસ્સામાં આમ આદમી પાર્ટીના નવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મોરે મોરા આવી જવાની ચેલેન્જ આપી દીધી. વાત જાણે એમ છે કે માણાવદરમાં બનેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મુદ્દે હવે રાજકીય ઘમાસાણ ચાલુ થઈ ચૂક્યું છે, જેને જવાબ આપવા માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી અને સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ સામે આવ્યા છે, મેદાને પડ્યા છે. ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીએ ઇટાલિયા પર ભ્રામક જાહેરાતો કરવાનો આરોપ લગાવ્યો અને કહ્યું કે માણાવદરના રિવરફ્રન્ટને લઈને કે માણાવદરને લઈને ગોપાલભાઈને ચિંતા કરવાની જરૂર નથી, જરૂર પડશે તો મોરે મોરા પણ સામે આવીશું. આની સાથે સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ પણ રિવરફ્રન્ટ પ્રોજેક્ટને કારણે માણાવદરની જનતા પર પડનારા આર્થિક બોજ અંગે વાત કરી. ગોપાલભાઈને પણ એમણે આડે હાથ લીધા. સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા અને ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પ્રવાસન મંત્રી મુળુ બેરાને બંને મળ્યા હોવાની માહિતી આપીને કહ્યું અરવિંદભાઈ લાડાણીએ કે રિવરફ્રન્ટનો મેનેજમેન્ટ ખર્ચ જ પચાસ લાખનો છે, જે નગરપાલિકાને પોસાય એમ નથી. બાવીસ કરોડના ખર્ચના બદલે અઢાર કરોડનો ખર્ચ થયો હોય, બાકીની રકમ અંગે માંગી માહિતી છે. એમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જનતાને બાનમાં લીધી છે, માણાવદરની જનતાને ભોળવવાની કોશિશ ન કરે. ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીએ ઇટાલિયા પર ભ્રામક જાહેરાતોનો પણ આરોપ લગાવ્યો અને પછી એમને કહ્યું કે ભાઈ, વિસાવદર વિશે તમે ચિંતા ન કરશો, અમે છીએ વિસાવદરની ચિંતા કરવા માટે. અને પછી એ સામ સામે આવી ગયા છે. દિનેશભાઈ જે સાવજ ડેરીના ચેરમેન છે, એમણે અગાઉ પણ ગોપાલભાઈ પર પ્રહારો કર્યા હતા અને એમણે ફરી એકવાર એમણે પ્રહારો કર્યા છે. માણાવદરના લોકોને સરેરાશ બારસો ને પચાસ રૂપિયા જેટલો ટેક્સ ભરવો પડે છે. જો નગરપાલિકા રિવરફ્રન્ટની જાળવણીનો ખર્ચ ઉઠાવે તો આ ટેક્સ વધીને પચીસો સુધી પહોંચી શકે છે અને આ વધારાના બોજથી બચવા માટે નગરપાલિકા હાલ રિવરફ્રન્ટને પોતાના હસ્તક લેવા તૈયાર નથી. માણાવદરની જનતાને વિશ્વાસમાં લીધા વિના આ રિવરફ્રન્ટને નગરપાલિકા સ્વીકારશે નહીં. અમે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાને વિનંતી કરી છે કે સરકાર આ રિવરફ્રન્ટની જાળવણી માટે બજેટમાં જોગવાઈ કરે તો જ લોકોને એનો લાભ મળી શકે છે, આવું અરવિંદભાઈનું કહેવું છે. માણાવદર નવલાલા પુલથી બાંટવા રોડ પર ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા વીસ કરોડના ખર્ચે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો. આ રિવરફ્રન્ટ બની ગયા પછી કોઈ તંત્ર સંભાળવા તૈયાર ન હોવાથી ધૂળ ખાઈ રહ્યો છે. આ રિવરફ્રન્ટ ખુલ્લો ક્યારે મુકાશે એને લઈને સવાલ છે, કેમ કે અગાઉ અનેકવાર અખબારી અહેવાલો પણ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, પણ છતાંય રિવરફ્રન્ટ ખુલ્લો નથી મુકાયો. તો હવે માણાવદરના રિવરફ્રન્ટને લઈને મોરે મોરા આવવાની તૈયારીઓ છે. સાંભળીએ અરવિંદભાઈ લાડાણી અને દિનેશભાઈ સહિતના બાકીના લોકો શું કહી રહ્યા છે.
સ્વહિત માટે, પોતાના સ્વાર્થ માટે જે કાંઈ ભૂલો કરી છે એ ભૂલની અંદર ભાજપ ક્યાંય સહમત નથી, ભાજપના કોઈ નેતા પણ સહમત નથી અને અત્યારના ધારાસભ્ય પણ આ બાબતમાં આ જે રિવરફ્રન્ટ બનાવ્યું હોય, વંથલીમાં બનાવ્યું, માણાવદરમાં બનાવ્યું, મેંદરડામાં બનાવ્યું, આના માટે માણાવદરની એક પણ જનતાએ રજૂઆત કરી નથી. આજની તારીખે પણ માણાવદરની નગર જનતા હોય કે વંથલીના નગરજનો હોય કે મેંદરડા વિસ્તારના હોય, આ ધારાસભ્યને તમને કોઈ કીધું સાંભળ્યું? આ ધારાસભ્ય આપણી હાજરીમાં છે. આ ધારાસભ્ય અરવિંદ લાડાણીને હજી સુધીમાં કોઈ પ્રજા એવું નથી કીધું કે અરવિંદભાઈ તમે આ સંભાળી લ્યો. અને સંભાળી લેવામાં એટલા માટે નથી કીધું કે જો સંભાળી લે તો એ જે ટેક્સ છે એ ડબલ થઈ જાય, પચીસો નો સાડા બારસો નો પચીસો થાય અને જ્યાં પંદરસો ત્યાં ત્રણ હજાર થાય અને માણા મેંદરડાની જે નગરપાલિકા છે ત્યાંનો પણ ટેક્સ ડબલ થાય. એટલા માટે મારી ફરીથી વિનંતી છે કે જ્યારે આ વિસ્તારની અંદર ગોપાલભાઈ ગોપાલ ઇટાલિયાને જે ખૂબ અંદરથી થનગની રહ્યા છે અને બીજાના કહેવાથી હું તો વારે વારે કહું છું કે જ્યારે પોતે આ મોબાઈલમાં જોઈને વાંચી લે, કોઈ ચીઠી નાખી દીધી, ખિસ્સામાંથી ચીઠી કાઢે, ચીઠી કાઢીને જુએ, એમના કોઈ આકાવે સલાહ દીધી હોય તો મારી વિનંતી છે અને એમના ભેગા જેને જે રહેવું હોય તે, માણાવદરની જનતા એટલી મૂર્ખ નથી, માણાવદરની પ્રજા એટલી ભલી ભોળી નથી કે મારી વિસાવદરની જનતાને જે તમે બાનમાં લીધી, જે ભોરવાવીને જે મત લીધા, એટલી ભોળી પ્રજા માણાવદરની નથી. એટલે એને જે ઇનડાયરેક્ટ જે સલાહ દેનારાઓને છૂટશે કે જેમાં લડવું એમાં ખુલીને આવી જાય.
જેમાં લડવું એમાં, કોંગ્રેસમાં લડવું હોય તો છૂટશે, હાવણામાં લડવું હોય તો છૂટશે. અને અન્ય જે મેં કીધું તું મારી એક જાહેર સાધારણ સભાની અંદર કે અન્ય પાર્ટીઓમાં પણ જે ઉમેદવારી કરવી હોય તો મિત્રો છૂટશે, અપક્ષ લડવું હોય તો પણ છૂટશે. એના માટે ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા સજ્જ છે ને તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે ને બધા? બરાબર. આના વિશે અરવિંદભાઈ બે શબ્દો કહેશે.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલભાઈ છે, અવારનવાર એવી ભ્રામક જાહેરાત કરે કે હું માણાવદરનો રિવરફ્રન્ટ ખુલ્લો મૂકીશ. મિત્રો, ગોપાલભાઈને હું એટલું જણાવું છું કે ભાઈ, અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ, અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું. માણાવદરનો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ. સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે, ખૂટતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદઘાટન થાય. આ પણ તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગર્ભિત ધમકીથી માણાવદરની પ્રજા ડરશે નહીં. ગોપાલભાઈ, છેલ્લે એવું હોય છે તો મોરે મોરો પણ અમે આમાં આવી જાવ.
તો તમે શું માની રહ્યા છો આ મુદ્દા પર? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.